ગાબાલી ઋષિના તપોબળથી પ્રગટ થયેલું ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર ખેડા જિલ્લાના તાલુકા મથક કપડવંજથી સત્તર કિલોમીટર ગાંધીનગર જિલ્લાના દેહગામથી બાવીસ કિલોમીટર દૂર અમદાવાદથી પંચાવન કિલોમીટર અને નડિયાદથી સાહીઠ કિલોમીટરના અંતરે સ્ટેટ હાઈવે પર ત્રણ જિલ્લાઓની ત્રિભેટે વાત્રક નદીના કિનારે આવેલું છે તેને સૌ મહાદેવ મહાદેવના નામથી ઓળખે છે પ્રાચીન પુરાતન ઇતિહાસ સંગ્રહી બેઠેલું ઉત્કંઠેશ્વર મહાદેવ પ્રકૃતિની વિરાટ ગોદમાં સ્થિર સમાધિસ્થ થયેલ અને લાખો શ્રદ્ધાળુ શ્રદ્ધાનું કેન્દ્ર છે પુરાણકાળમાં કશ્યપ ગંગાને નામે અને હાલ વાત્રકને નામે ઓળખાતી પવિત્ર નદીના તટમાં બંધાયેલ આ મહાદેવનું શિખરબદ્ધ મંદિર નદીના તટમાં પ્રવેશ દ્વાર ધરાવે છે અને એકસો આઠ પગથિયાવાળું ચૂનાના મોટા પથ્થર પર બાંધેલું છે પહેલા જીર્ણોધારમાં તો કેવું હતું કે આ કોને બનાવી લઈ અમારી અહીંયા લગભગ દસ થી બાર પેઢી થઈ ગઈ પણ કોઈને ખ્યાલ નથી કે આ કોને એમ કે જીર્ણોધાર કરી દુ કોને બાંધી કોઈને ખ્યાલ નથી

અને જાબાલી ઋષિની ઉત્કંઠાથી સ્વયં દર્શન આપેલા હોવાથી ઉત્કંઠેશ્વર કહેવાય છે એક પૌરાણિક કથા અનુસાર મહામુનિ જાબાલીને વેત્રવતીના વેગીલા નીરના નિમંત્રણ મળતા અહીં તેમણે ઓમકારના ઉચ્ચારો થકી મહા તપ અને ઋષિની ઉત્કંઠાથી ઉત્પન્ન થયેલા શિવલિંગ ઉત્કંઠેશ્વર મહાદેવ કહેવાયા વાત્રકના વહેતા પાણી વચ્ચે દેવ ડુંગરી નામે નદીની વચ્ચે એક ડેરી છે આ સ્થળ હાલમાં પ્રાણનાથ આશ્રમ ત્રિલોકચંદ મહારાજની સમાધિ વાન પ્રસ્થાશ્રમ અન્નપૂર્ણાનું મંદિર લિંબચ માતાનું મંદિર જેવા વિવિધ પવિત્ર સ્થાનો આવેલા છે અહીંયા છે તો બસ એવું લાગે છે કે આપણી જે દિલની મનોકામના હોય એ બધી પૂરી થાય છે અને જ્યારે ત્યારે આમ આમ મનમાં જ્યારે બહુ દુઃખ હોય કે થઈ થઈ જાય જાય તો અહીંયા એકદમ મન શાંત છે અને અવારનવાર હું તો આવું છું મારી બેબી નહીં આવતા હતા અને અત્યારે બાબો વહુ ને અત્યારે આ ત્રીજી પેઢી પણ અહીંયા આવી છે દર્શન કરવા કહેવાય છે કે કોઈ પણ ભક્તે ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી હોય પણ ઉત્કંઠેશ્વર જઈ શિવજીને મસ્તક નમાવ્યું નથી તો ત્યાં સુધી તેની યાત્રા અધૂરી ગણાય છે છે તેવી ઉત્કંઠાથી ઉત્પન્ન થયેલ શિવજીએ હજારો વર્ષથી પલાઠી લગાવી શિવાલયમાં શિવલિંગ સંપૂર્ણ દ્રશ્યમાન નથી પરંતુ પાતાળમાં હોય એમ પ્રતી કરાવતું આ શિવલિંગ ભૂગર્ભમાં છે શિવાલયના પ્રવેશ દ્વારે ભૈરવજીની મૂર્તિ છે જેની સામે ગણપતિજીની અપ્રતિમ પ્રતિમા છે શિવાલયમાં મા પાર્વતીજીની પ્રતિમા અલૌકિક છે અવારનવાર આ બાજુ આવીએ તો મા ઉત્કેટ માધ્યના દર્શન કરવા જરૂર આવીએ છે બાજુમાં નદી છે સારું જોવાલાયક સ્થળ છે દર્શન બી કરવાની મજા આવે છે પરિવાર સાથે આવીએ અમે ઘણા લોકો બધા વર્ષોથી જ આવે બહુ જૂના વર્ષો જૂનું મંદિર છે મંદિર વાત્રક નદીના કાંઠે આવેલું છે ઊંટના પગના તળિયા જેવો દેખાવ હોવાથી તેને ઊંટડિયા મહાદેવ પણ કહેવામાં આવે છે ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર વાત્રક નદીના કાંઠે દેહગામ અને કપડવંજ હાઇવે પર આવેલું છે મંદિર પ્રથમ દ્રષ્ટિએ ભવ્ય વિશાળ અને આકર્ષક લાગે છે શિવાલયની ઊંચાઈ 80 થી 85 ફૂટ જેટલી છે ખાડાની પાસે એક તરફ પિત્તળના વિશાળ મહાદેવ આગવી છટાથી ઊભા છે યાત્રાળુઓ પૂજારીઓ અહીં શિવજીની પૂજા અભિષેક કરે છે મંદિરની પાસે નીચે નદી તરફ જવા માટે અંદાજે તેર થી ચૌદ જેટલા મોટા પગથાર છે લગભગ એકસો પચીસ જેટલા પગથિયા પાસે એક ઝરણું વહે છે તે શાલી ઝરણના નામે ઓળખાય છે દર વર્ષે મહાવદી ચૌદસ ના દિવસે મંદિરે ભવ્ય મેળો ભરાય છે મહાદેવ એટલે કે જે આપણે કહીએ કે ભાઈ અહીંયા એ સ્વયંભૂ પ્રગટ છે અને ખૂબ જ લોકો અહીંયા આવે છે દર્શનાર્થી અને પછી એમની મનોકામના પણ સારી નીચે નદીનું પણ મહત્વ છે આ વ્યક્તિ ફરવા લોકો આવતા હોય છે અહીંયા બાજુમાં જ પાછળની બાજુ વાત્રક નદી છે અને જે પણ સુંદર અને નયન રમત નજારો છે સૌથી રસપ્રદ વાત તો એ છે કે ઉત્કંઠેશ્વરના દર્શનથી કાશી વિશ્વનાથના દર્શનનું પુણ્ય પણ પ્રાપ્ત થતું હોવાની માન્યતા છે કારણ કે આ ઉત્કંઠેશ્વર તો મનાય છે ગુજરાતના કાશી વિશ્વનાથ અહીં શિવલિંગ પર વહાવેલી દૂધની ધારા વારાણસીમાં મણિકર્ણિકા ઘાટ સમીપે બહાર નીકળતી હોવાની કથા પણ પ્રચલિત છે મંદિરના ગર્ભગૃહમાં એક અદ્ભુત શિવ પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવી છે પરંતુ પ્રભુનું મૂળ શિવલિંગ રૂપ એ પેટાળમાં સ્થિત છે ખૂબ જ નજીક જઈને નિહાળીએ ત્યારે જ પ્રભુના પૂર્ણ રૂપનો ખ્યાલ આવે છે સોમવાર શ્રાવણ માસ અને શિવરાત્રી જેવા અવસરો પર ઉત્કંઠેશ્વર મહાદેવના દિવ્ય રૂપના દર્શનાર્થે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડે છે કહે છે કે એક ભક્તની તીવ્ર ઉત્કંઠાને વશ થઈ મહાદેવ અહીં પ્રગટ થયા અને એટલે જ તે ઉત્કંઠેશ્વર નામે પ્રસિદ્ધ થયા